જેમાં વિવિધ પ્રકારના એકાવન થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેમના સંરક્ષણ માટે ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા અને તમામ વાવેતર કરાયેલા વૃક્ષના જતન માટે સૌએ સંકલ્પ ગ્રહણ કરી સ્થાપના દિવસની ઉજવણીને યાદગાર બનાવ્યો હતો ભારત વિકાસ પરિષદ પાટણ દ્વારા અત્યાર સુધીમાં એકસો ને પંચોતેર થી વધુ વૃક્ષોનું વાવેતર કરી તેનો સંપૂર્ણ રીતે જતન કરી આજે વટ વૃક્ષ બનાવી સાચા અર્થમાં હરિયાણા પાટણની વિભાવનાને ચરિતાર્થ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પર્યાવરણ બચાવો અને વૃક્ષ વાવોના મંત્રને મંત્ર કર્યું છે ભારત વિકાસ પરિષદ પાટણના સ્થાપના દિવસની ઉજવણીને લઈને આયોજિત કરાયેલા

લગભગ એકાએકથી વધુ વૃક્ષ વાવવાનો અમે નિર્ણય કરેલો છે અને તેના અંતર્ગત અત્યાર સુધીમાં અમે લગભગ સિત્તેર જેટલા વૃક્ષ વાવી ચૂક્યા છે અને તેનો ઉછેર પણ સારી રીતે થઈ ચૂક્યો છે અને આજે આ દિવસે પણ લગભગ પચીસ જેટલા બીજા વૃક્ષ વાવી અને તેનું જતન કરવાનું નક્કી કરેલ છે તો આ આજે અમારો ભારત વિકાસ પરિષદ પાટણ શાખાનો સ્થાપના દિવસ છે અને તે અંતર્ગત અમે આ પ્રકંચ લીધો છે અને આજુબાજુની સોસાયટી દ્વારા પણ અમને સારું એવું પ્રોત્સાહન મળ્યું છે અને યોગદાન પણ મળ્યું છે